મિત્રો, તમે અંબાજી તો ઘણી વાર ગયા છો, પણ Gabbar ગોફમાં આવેલો આ માતાજીનું મંદિર તમે આજ સુધી નહીં જોઈએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને તમને આ માતાજીના હું દર્શન કરાવું.
તો મિત્રો, ફાઇનલી માના ચરણોમાં અમે આવી ગયા છે અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. બીજું કે અંદર કેમેરા કે ફોન અંદર અલાઉડ નથી, એટલે આપણે ત્યાં અંદર કેમેરા લઈ કે ફોન લઈ નહીં જઈએ. બસ અહીંથી અને આગળ આપણે જે મેન Gabbar છે ત્યાં પણ જઈશું, ત્યાંના પણ તમને બધું બતાવવાનો હું પ્રયત્ન કરીશ. મિત્રો, આપણે મેન મંદિરથી આપણે Gabbar જવા માટે પ્રાઇવેટ સાધનમાં જવું પડે છે, એટલે અમે અહીંથી પ્રાઇવેટ સાધન લઈ લીધું છે. અહીંથી હવે Gabbar જઈએ છીએ અને તો મિત્રો, અમે ત્યાં પહોંચી ગયા છે. આ રિક્ષામાં અંદર આવ્યા હતા અને આપણે હવે પાછળ જે માતાજીનો Gabbar દેખાય ત્યાં જવાનું છે. તમારે ત્યાં માતાજીનું જે મેન મંદિર છે ત્યાંથી ગબ્બરે આપવા આવવાનું રિક્ષામાં વીસ રૂપિયા જેટલું ભાડું લાગે છે. આપણે અહીંયા ઉપર Gabbar ઉપર જવાનું છે, અહીંથી સીધું સીધું ચડવાનું છે. તો આપણે ઉપર ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. ઉપર ત્યાં સામે જવાનું. અહીંયા આ રોપવે ને તમે જોઈ શકો, એ રોપવેની સુવિધા છે. હવે ચડવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા મેન ગેટ છે, આપણે ઉપર જવાનું છે. અહીંયા રોપવેથી તમારે આવું હોવાય, પણ અમે હું અહીં પ્રથમવાર આવ્યો છું એટલે માટે માતાના ધામે ચડીને જવું છે, પગપાળા જવું છે. અહીંયા રોપવે છે, અહીંથી ઉપર જવા માટે છે. આપણે ત્યાં અહીંથી જવાનું, અહીંથી જવાનું, તો અહીંથી જવાનું. ના, ઉપર મજા આવત પાછો.
ના ના, લિફ્ટમાં લિફ્ટમાં.
હા, લિફ્ટમાં મજા આવત, પણ
આ બહાર નો તોય આપડી પેલા ફરી ગયો હે.
મિત્રો, એક મનમોહક રહે.
यहाँ पे काम करने गया ना
હા, શું ચાલે?
एक रात में पिक्चर चलाता है, ये लाइट लगा के रखा ना, यहाँ तो फोक्स लगती है ना।
હું રાજુ પહેલી વાર આવ્યો. આમાં શું માતાજીનો આપણે હુકમ ત્યારે આવી કરે, એ પહેલાં કોઈ ના કરે. મિત્રો, અહીંયા પાછળ તમે લાઇટિંગ જોઈ રહ્યા છો, જે મારા અંદાજે એવું છે કે નાઇટની અંદર ચાલુ કરતા છે. મિત્રો, અમે સામે તમને જે નીચે જગ્યા દેખાય ત્યાંથી ચાલવાનું ચાલુ કર્યું. ત્યાંથી ચાલતા ચાલતા અહીં સુધી આવ્યા છે ને હજી ઉપર જવાનું છે. થાક લાગ્યો એટલે થોડોક આરામ કરી લઈએ અને આરામ કર્યા પછી આપણે હજી ઉપર જવાનું છે. જે તમને આ જગ દેખાય છે ડુંગર જેવું, એની ઉપર આપણે જવાનું છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો. હવે મિત્રો આટલા સુધી તો આવી ગયા, પણ જે હવે ચડવાનું મેન છે ને એ અહીંથી જ ચડવાનું છે, કારણ કે તમે જુઓ એકદમ છે ખતરનાક. અને પાછળ જુઓ લગભગ બહુ ઊંચે આવી ગયા છે ને અહીંથી જ ખતરનાક રસ્તો છે. મિત્રો, આપણે જે માનો ઝૂલો કહેવાય એ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છે. તો જે માનો ઝૂલો કહેવાય, જે પ્રાચીન મંદિર છે, એ પગથિયા નંબર ત્રણસો છન્નું પગથિયા પાસે આવે છે અને તમે દર્શન કરી શકો છો. જે માતાજીનું મંદિર છે, ઝૂલો તરીકે માતાનું મંદિર છે અને એ જગ્યાથી મંદિરનો કંઈક નજારો આ ટાઈપ દેખાય છે. અહીંથી Gabbar છે. અહીંથી હવે આપણે ધીરે ધીરે ઉપર જવાનું છે. ઉપર કેટલી પબ્લિક છે? છે પબ્લિક છે? આપણે માતાનો જે Gabbar છે મેન, જે માતાજી બિરાજમાન છે તે ઉપર જવાનું છે. હજી બહુ ઉપર જવાનું અહીંથી. તો મિત્રો, આપણે નવદુર્ગાની ગાદી કહેવાય એ જગ્યા ઉપર પહોંચ્યા છે. થાક તો બહુ લાગ્યો છે પણ મજા આવે છે. તમે અહીંયા વ્યૂ જોઈ શકો છો, એકદમ ગમે એવા થાકેલા હોય ને તો આમ દિલ ખુશ થઈ જાય એ પ્રકારનો વ્યૂ છે.
સામે પણ મંદિર દેખાય છે. અહીંથી હતી આપણે ઉપર જવાનું છે. આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવડાવો. હવે નવદુર્ગા. મિત્રો, અહીંથી ખતરનાક વ્યૂ છે. એમ એમ થાય કે અહીંયા રોકાઈ જાય, એટલું સુંદર દ્રશ્ય છે. નીચે અમુક ખેતરો દેખાય છે અને આપણે હજી ઉપર જવાનું છે. પબ્લિકને અવર જવર બહુ છે. અહીંથી આપણે અહીંયા હજી ઉપર જવાનું છે. ઉપર તો મિત્રો, અમે માતાની જે મેન Gabbar છે ત્યાં પહોંચી ગયા છે અને હવે ત્યાં દર્શને જવાનું છે. અને પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. મિત્રો, આટલાથી સીડીઓ પતી જાય છે. અહીંથી લોખંડની સીડીઓ ચાલુ થાય છે. અહીંથી આપણે ઉપર લોખંડની સીડીઓ દ્વારા ઉપર જવાનું છે. મિત્રો, આટલા પગથિયા ચડ્યા પણ હજી થાક નથી લાગે. જો તમે સાચી સાચી શ્રદ્ધાથી આવો તો તમને થાકનો સવાલ જ ઊભો થતો નથી. મિત્રો, લોખંડની સીડી ચડ્યા પછી આ જગ્યાએ તમારે તમારા બૂટ ચંપલ જે હોય મૂકવાનું હોય છે. અહીંથી ચંપલ વગર તમારે ઉપર જવાનું હોય છે. એટલે બધા લોકો અહીં ચંપલ મૂકે છે. અમે અમારી ચંપલની વ્યવસ્થા કરીશું. આપણે અહીંયા મેન જગ્યા ત્યાં જવાનું છે. મિત્રો, મેન Gabbar ઉપરથી વ્યૂ છે. નીચે રોડ દેખાય છે. મિત્રો, આપણે જે માનવ Gabbar ચોક એ જગ્યાએ પહોંચી ગયા છે. અહીંથી હવે આપણે ધીરે ધીરે અંદર જઈશું. પબ્લિક તો છે, આજે બહુ પબ્લિક છે. અને ઉપરથી કંઈક આવું દેખાય છે.
ઉપરથી કંઈક નજારો આવો દેખાય છે મિત્રો. આપણે ધીરે ધીરે જઈશું અંદર. મિત્રો, અમે ફાઇનલ જે માને અખંડ જ્યોત કહેવાય ત્યાં પહોંચ ગયા છીએ. તો મિત્રો, અમે Gabbar પર મેન જગ્યાએ પહોંચી ગયા છે. તો મિત્રો, ફાઇનલી મિત્રો, જે રોપવેની અંદર આવે છે એ અહીંથી આવે છે, ઉડન ખટોલાની અંદર. આ ઉડન ખટોલાવાળો રસ્તો છે અને અહીંયા જે ચાલતા આવે છે, જે સીડીઓ દ્વારા, અહીંયા જગ્યા ઉપર છે. જે રોપવેથી આવે છે, જે ઉડન ખટોલાથી, અહીંથી આવે, અહીંથી અહીંથી અહીંયા જાય બધે. તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે ફાઇનલી નીચે જઈએ છીએ, જે રસ્તેથી અમે આવ્યા એ રસ્તે. હા, વધુ નહીં, આપણે વધુ દઈએ. લે લે. અને આપણે કેવડિયા પેલા નદીએ નદીએ બહુ નાવા જતા
નદીના ફોટા મારી પાસે મેમરી કાર્ડમાં પીડ્યા.
એવું.
હા, લોકડાઉન ના.
અને અમે નદીએ બહુ નાવા જતા, કારણ કે ત્યાં બાજુમાં મારે જો કેમ્પ હતો ને, આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, તો બાજુમાં નદી હતી.
હા.
चलिए ने देखकर मो ऐसा लगे ध्यान तेरी तरी अच्छी।
તો મિત્રો, અમે દર્શન કરી ફાઇનલી નીચે પહોંચી ગયા છીએ. કેટલા? વીસ રૂપિયા ગ્લાસના. કેવી રાજુ, હારી કે નહીં હારી?
બસ મિત્રો, આ વિડીયોમાં આટલા સુધી જ. નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરજો. આભાર.